ગટરનું પાણી આવવાથી અને જીઆઈડીસીનું પાણી આવે છે કેમિકલવાળું, અને તળાવમાં માછલા બહુ મરે છે, વીસ વીસ કિલોના, અને વર્ષો વર્ષથી મરે છે. આ પાણીનો ગમે ત્યાં નિકાસ કરાવો.
સાતુન.
સાતુન ગામ, સાતુન, ઠાકોર જલાભાઈ.
રાધનપુરના સાતુન ગામના તળાવમાં કેમિકલયુક્ત પાણીથી હજારો માછલીના ટપોટપ મોત, તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. રાધનપુર નગરપાલિકાની હદમાં આવતી જીઆઈડીસી માંથી કેમિકલ વાળું સાતુન ગામના તળાવમાં ખરાબ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી હજારો માછલીઓના ટપોટપ મોત થઈ રહ્યા છે. રાધનપુર નગરપાલિકા અને જીઆઈડીસી માં આવતી કેમિકલ ફેક્ટરી દ્વારા ખરાબ અને કેમિકલયુક્ત પાણી છેલ્લા વીસેક વર્ષથી સાતુન ગામ તળાવમાં છોડવામાં આવી રહ્યું છે. ગામના લોકો દ્વારા આ બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરોળ તંત્ર દ્વારા આંખ આડાકાન કરવામાં આવતા આજે તળાવમાં હજારો માછલીઓના મોત થતા સરકારી તંત્ર સામે લોકોમાં રોષ ફેલાયો હતો. રાધનપુર નગરના ગંદા પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં ના આવતા છેલ્લા વીસેક વર્ષથી કેમિકલયુક્ત ગંદુ પાણી તાલુકાના સાતુન ગામના તળાવમાં જતું હોવાના કારણે તળાવનું પાણી ગ્રામજનો માટે બિનઉપયોગી બનવા પામ્યું છે. તળાવમાં આવતું ગંદુ અને કેમિકલયુક્ત પાણી બાબતે ગામના લોકો દ્વારા રાધનપુર નગરપાલિકા તેમજ જિલ્લા કલેક્ટરને, રાધનપુર મામલતદારને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ નક્કર પગલાં ભરવામાં ના આવતા સાતુન ગામના તળાવમાં આવતું ગંદુ અને કેમિકલયુક્ત પાણીને કારણે તળાવમાં રહેલ હજારો માછલીઓના મોત થયા છે. ગામના તળાવમાં હજારોની સંખ્યામાં માછલા મરતા માછલાની વાસને કારણે ગ્રામજનોને ગામમાં રહેવું મુશ્કેલ બન્યું છે. જ્યારે તળાવ નજીક આવેલ શાળામાં ભણતા બાળકો અને શિક્ષકોને પણ મરેલા માછલાની દુર્ગંધને કારણે શાળામાં રહેવું મુશ્કેલ બન્યું છે. તળાવ કિનારે પ્રખ્યાત હનુમાન મંદિર આવેલ હોય અહીં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને પણ તળાવમાં મરેલા માછલાની દુર્ગંધને કારણે મંદિરમાં બેસવું મુશ્કેલ બન્યું છે.